આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના મિત્રો, જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે મિત્રો ગાંધી મંદિરના. અને આજે રામનવમી છે તો એના નિમિત્તે સુંદર મજાનું શણગારવામાં આવેલું છે મિત્રો. તો નવા મિત્રો જે જોડાણ બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને જે આપણી ચેનલમાં પહેલી વાર જોડાણ આવે લાઈવમાં તેને જણાવવાનું કે જો ચેનલમાં તમે નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગ્યા અને સાંજે આઠ વાગ્યા લાઈવ દર્શન કરાવી છે. ક્યારેક વહેલા મોડું થઈ શકે. બાપાના નવા સ્ટેટસ અને નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો, જેથી કરી ઘરે બેસીને તમે રોજ લાઈવ દર્શન કરી શકો, બીજા વીડિયો અને સ્ટેટસ પણ જોઈ શકો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો સમાધિ મંદિર તરફ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. સમાધિ મંદિર તરફ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નવા મિત્રો છે અને ફરી એકવાર જોડે જણાવી દઉં કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન રામનવમી નિમિત્તે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તો તમને સવારે અને સાંજે બંને ટાઈમ નોટિફિકેશન મળી જશે મિત્રો.
ભાઈ સીતારામ.
સીતારામ. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન અત્યારે આપણે ગાંધી મંદિરે છે. અહીંથી હવે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને.
ભાઈ.
દર્શન કરાવી લો.
નવો લેવા છે. હે?
વિવો લીધો ને.
અડધું હાલે.
પ્રોબ્લેમના કારણે જો આવું. ચાલો મિત્રો, સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન પ્રકાશના લીધે વ્યવસ્થિત દર્શન નહીં થઈ શકતા હોય મિત્રો, આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો, નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. વીડિયો ગમતા હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. લાલજીભાઈ બાપા સીતારામ, પરમાર સતીશ બાપા સીતારામભાઈ. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ પહેલી વાર જોડાણા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રાજભાઈ બા બાપા સીતારામ રાજભાઈ. તો આ ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન. હા રાજભાઈ બાપા સીતારામ, સુંદર ધામ છે. હા મિત્રો, ચાલો નજીકથી દર્શન કરાવીએ ધ્યાન મંદિરના. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં જો પહેલી વાર તમે લાઈવમાં જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપાના નવા સ્ટેટસના વીડિયો મળી શકે. વડની અંદર આપણા બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો. આપણે વડની અંદર બાપાના તમને દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
વાહ ભાઈ દુખિયાના બેલી બાપા સીતારામ. વડમાં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ જાય તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં જો તમે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. હવે મિત્રો જોઈશે તો મંડપ નાખી દીધા છે, જેથી કરી કોઈ પણ યાત્રિકોને છે બપોરના સમયે પગ ન બળે એટલા માટે. અને અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. આખા મંદિરની અંદર મંડપ નાખી દીધા છે મિત્રો, જેથી કરી કોઈ યાત્રિકોને તકલીફ ન પડે. અને બીજું એ કે બપોરના સમયે શરબત પણ આપવામાં આવે છે, જેથી કરી યાત્રિકોને તડકો ન લાગે અને ઠંડક મળી રહે. અને રોજનું આઠસો લીટર જેવો શરબત વેચવામાં આવે છે આપણે અહીંયા બપોરના સમયે. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા. ગાંધી મંદિરના લાઈવ દર્શન નવા મિત્રોને જણાવી દેવી કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન ગૌતમભાઈ ગૌતમભાઈ પટેલ બાપસ્તરામભાઈ. તો જોઈ શકો તો આજ અત્યારે ધીમે ધીમે ટ્રાફિક ચાલુ થઈ ગઈ છે મિત્રો, અને આજે રામનવમી છે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે આઠ વાગે લાઈવમાં મળીએ. બધા મિત્રોને બાપસ્તરામ, બાપસ્તરામ ગૌતમભાઈ લાઈક કરી દેજો મિત્રો. સંગમભાઈ બાપસ્તરામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે, બાપા નવા સ્ટેટસ મળી શકે. બાપા સીતારામભાઈ, જસુભાઈ બાપા સીતારામ, બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સાંજે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો આઠ વાગે તો સવા આઠ આપણે લાઈવમાં મળશું. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ, જય હનુમાન, બાબા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ અને નવા મિત્રોને જણાવી દઈએ કે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો, તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામભાઈ.